ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષ ગાંઠની ઉજવણી કરવામાં આવી હતી જે નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આ મુખનું વાંચન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડોદરાના રેસકોટ સર્કલ ખાતે ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાની ફૂલહાર કરી ભારતીય બંધારણને અપનાવવાની પંચોતેરમી વર્ષની ઉજવણીના ભાગરૂપે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સાથે શપથ પણ લેવામાં આવ્યા જેમાં વડોદરા કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી નેતા ચંદ્રકાંત ભદ્દ કાઉન્સેલરો કાર્યકર્તાઓ મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દેશના ઇતિહાસમાં આજે સૌથી મહત્વનો દિવસ છવ્વીસ નવેમ્બર આ છવ્વીસ નવેમ્બર એટલે સંવિધાન દિવસ તરીકે આખા દેશમાં ઉજવવામાં આવે છે અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણ એટલે કે સંવિધાનની સ્થાપના થઈ હતી બંધારણ કમિટીના ડોક્ટિંગ કંપનીના ચેરમેન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે ત્યારે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આ સંવિધાનની રચના કરી અને ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એટલે કે પ્રજાસત્તાક દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું સંવિધાનને બંધારણ પર આ દેશ ચાલે છે આ દેશની સંવિધાનિક સંસ્થાઓ ચાલે છે તમામ સરકાર હોય કે કોઈ પણ હોય બધાએ આ સંવિધાનનું પાલન કરવું જોઈએ તો વિચાર કરો કે બીજેપી આ ગુજરાતમાં ત્રીસ વર્ષની સત્તામાં છે વડોદરામાં પણ કોર્પોરેશનમાં એનું શાસન છે આજે છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસ તમે જુઓ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની કોઈ માન સન્માન નહીં કોઈ ફૂલાર નહીં આમ તો કોર્પોરેશનવાળા કરોડો રૂપિયાના ખર્ચા કરે સાઇફા કરે તો આજે સંવિધાન દિવસને જાણી જોઈને હા કારણ કે બીજેપી જે વિચારધારામાં માને છે એ લોકો બંધારણને નથી માનતા સંવિધાનને નથી માનતા અને માટે જ જે તે સમયે છવ્વીસ નવેમ્બરે બંધારણ બન્યું અને ત્રીસ નવેમ્બરે એ સમયે ભાજપનું જે મુખ પત્રક હતું ઓર્ગેનાઇઝર એની અંદર આ બંધારણની ટીકા કરવામાં આવી એટલું જ નહીં છવ્વીસ જાન્યુઆરી બાદ જ્યારે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ત્યારે આ બીજેપીના નેતાઓએ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પણ ટીકા કરી છે એટલે આ લોકોની વિચારધારા એ બંધારણની વિરુદ્ધમાં છે પણ અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ આજે કોંગ્રેસ પરિવારની ભેગું થયું છે અને સંવિધાન દિવસના ભાગરૂપે આજે પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે અમે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરી છે ફૂલ એમના ચરણોમાં મૂક્યા છે અને અહીંથી હવે વડોદરા કલેક્ટર ઓફિસ પર જે રાજ્યની સરકારે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે અને એમને જે મળતી સ્કોલરશિપ બંધ કરી છે એ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપીશું જય હિન્દ જય જગત